લોકસભાની ચૂંટણીને લઈને ભાવનગરમાં જુદા જુદા જ્ઞાતિના સંમેલનમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે હાજરી આપી હતી. કારદેજ ગામે આહિર સમાજનું તેમજ સીદસર રોડ પર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ અધ્યક્ષની સાથે કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Bhavnagar જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીને સમર્થનમાં મેગા જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. એ સંદર્ભે સમાજના આગેવાનોનું આમંત્રણ મળતા આ સમાજની સભામાં ઉપસ્થિત રહ્યો છે.
સાહેબ, મુખ્ય ઉદ્દેશ શું છે?
મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્ર પ્રથમ, રાજ્યની અંદર જે પ્રમાણે ક્ષત્રિયો વિશે અનેક અનેક વાતો ચાલી રહી છે એને સીધો મેસેજ આપવા માટે Bhavnagar જિલ્લા કારડિયા રાજપૂત સમાજના આગેવાનોએ નિર્ણય લીધો કે જે ભારતીય જનતા પાર્ટીમાં પંચ્યાસી ટકાથી વધારે લોકો કાયમ ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરતા હોય છે, જ્યારે આજે નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની અંદર સંસ્કૃતિને અને ભારતને જે સન્માન અપાવ્યું છે એ સન્માનને યાદ કરી રાષ્ટ્ર માટે જ્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે દરેક વખતે આ ક્ષત્રિય સમાજ એ દેશ સાથે ઉભો રહેતો હોય છે.
ખૂબ ખૂબ આભાર. આદરણીય નારાયણભાઈ મોરીએ ખૂબ સુંદર વાત કરી છે. સામાજિક એકતા માટે એક વિકાસ મંડળના પ્રમુખ તરીકે Bhavnagar ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજને અનેરું યોગદાન.